બનાસકાંઠા જિલ્લામાં 500થી વધુ નવા વિદ્યા સહાયકોની નિમણૂક પ્રક્રિયા હાથ ધરાઈ. ધોરણ 1થી 5ના શિક્ષકોની ભરતી માટે સવારથી જ ઉમેદવારો સ્થળ કેન્દ્ર પર પહોંચ્યા. કાણોદર ખાતે પ્રાથમિક શાળામાં ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ. ઉમેદવારોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી.
વિદ્યાસહાયક ભરતી 2024-25 અંતર્ગત આજે બનાસકાંઠા જિલ્લામાં ધોરણ 1થી 5માં 503 શિક્ષકોની અત્યારે હાલ કાણોદર પ્રાથમિક શાળા ખાતે સ્થળ પસંદગીની કામગીરી ચાલુ છે. જિલ્લાને કુલ નવા 503 શિક્ષકો આજે મળશે, જેના કારણે જિલ્લાના દૂરના તાલુકા અને સરહદી વિસ્તારના પ્રાથમિક શાળાઓની જે શિક્ષકોની ઘટ હતી એ પૂર્ણ થશે અને આ બધા જ ઉમેદવારો આગામી 7 દિવસમાં સ્કૂલની અંદર હાજર થઈ જશે.
સર, કેટલા શિક્ષકોની માંગ હતી, તેની સામે કેટલા શિક્ષકોની મળે?
અત્યારે હાલ ધોરણ 1થી 5ના શિક્ષકોની જે ઘટ હતી એના અનુસંધાનમાં 503 શિક્ષકોની નિમણૂક કરવામાં આવેલ છે અને આગામી બીજા તબક્કાની અંદર ધોરણ 6ના પણ 500 જેટલા શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે અને ટૂંક સમયમાં જિલ્લામાં જે શિક્ષકોની ઘટ હતી એ પૂર્ણ થશે.